અમારા અવનવા ભજનોની માહિતી પહેલાં મળી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચાલો હવે આપણે ભજનની શરૂઆત કરીએ.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે, નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે. એના પગમાં ઝાંઝરિયું કઈ છમ છમાછમ બોલે રે, એના પગમાં ઝાંઝરિયું કઈ છમ છમાછમ બોલે રે. મેં તો એને એમ જ પૂછ્યું, પિતા તમારા કોણ છે? મેં તો એને એમ જ પૂછ્યું, પિતા તમારા કોણ છે? મારી સામું હસીને બોલ્યા, શંકર મારા પિતા છે. મારી સામું હસીને બોલ્યા, શંકર મારા પિતા છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે, નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે. એના પગમાં ઝાંઝરિયું કઈ છમ છમાછમ લે રે, એના પગમાં ઝાંઝરિયું કઈ છમ છમાછમ બોલે રે. મેં તો એને એમ જ પૂછ્યું, માતા તમારા કોણ છે? મેં તો એને એમ જ પૂછ્યું, માતા તમારા કોણ છે? મારી સામું હસીને બોલ્યા, પાર્વતી મારા માતા છે. મારી સામું હસીને બોલ્યા, પાર્વતી મારા માતા છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે, નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે. એના પગમાં ઝાંઝરિયું કઈ છમ છમાછમ બોલે રે, એના પગમાં ઝાંઝરિયું કઈ છમ છમાછમ બોલે રે. મેં તો એને એમ જ પૂછ્યું, વીરા તમારા કોણ છે? મેં તો એને એમ જ પૂછ્યું, વીરા તમારા કોણ છે? મારી સામું હસીને બોલ્યા, કાર્તિકેય મારા વીરા છે. મારી સામું હસીને બોલ્યા, કાર્તિકેય મારા વીરા છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે, નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે. એના પગમાં ઝાંઝરિયું કઈ છમ છમાછમ બોલે રે, એના પગમાં ઝાંઝરિયું કઈ છમ છમાછમ બોલે રે. મેં તો એને એમ જ પૂછ્યું, બેની તમારા કોણ છે? મેં તો એને એમ જ પૂછ્યું, એ તમારા કોણ છે? મારી સામું હસીને બોલ્યા, ઓખા મારી બેની છે. મારી સામું હસીને બોલ્યા, ઓખા મારી બેની છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે, નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે. એના પગમાં ઝાંઝરિયું કઈ છમ છમાછમ બોલે રે, એના પગમાં ઝાંઝરિયું કઈ છમ છમાછમ બોલે રે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે, નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે.